એ પડદાને હું ચીરી ના શકી. કેટકેટલાય ભેદ હું ઉકેલી ના શકી. ચૂપ રહેવું મારા સ્વભાવમાં ન હતું, પણ શબ્દોના એ જાળને હું ઉકેલી ના શકી. અજાણ્યો હતો રસ્તો મારો, ચહેરા થોડા જાણીતા. કોણ મારું છે ને કોણ અજાણ્યું એમાં ઘણી વિડંબણા. સારા લોકોને સારા જ છે કહેવું એમાં ન હતી મહાનતા, પણ સારાને સાચા પણ કહેવું એમાં હતી નીડરતા. ખોટું બોલવું એ વર્તમાન સમયમાં કહેવાતી કળા છે. બધું જાણી છતાં ચૂપ રહેવું એ જીવનને આપેલી સજા છે. ના બોલવામાં નવગુણ એવું જ હવે માનવું. ના રહેવાય કે ના સહેવાય તો આંખો બંધ કરી ત્યાંથી નીકળી જવું. ખરી છે મોહ અને માયા આ ખોટા બનવાના ચલણની. છોડી દો તો મૂર્ખા કહેવાય, પણ અપનાવવાની ઘણી તાલાવેલી. પ્રાયશ્ચિતના લેખાજોખા સાથે કોઈને શું લેવા દેવા? ઈશ્વર સદબુદ્ધિ આપે તો જ બધા સુધરવાના. અને એટલે જ પડદાને ઢાંકેલો જ રાખ, ના ઉકેલીશ ભેદને. સમય દરેકનો આવશે, રમવા દે સૌને એમની રીતે. રમવા દે સૌને એમની રીતે.